નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch માટે ગાંધીધામ બાંદ્રા gandhidham માટે ચાલતી સ્પેશિયલ ટ્રેનને ચૌદ ઓગસ્ટ સુધી લંબાવવામાં આવેલ છે, kutch પ્રવાસી સંઘે જણાવ્યું. kutch પ્રવાસી સંઘ નિલેશ શ્યામ શાહે જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા બે હજાર સત્તરથી gandhidham પુરીની ટ્રેનને મુંબઈ સ્પેશિયલ ટ્રેન દર ગુરુવારના દોડાવાય એવી રજૂઆત કરતા મુંબઈ kutch માટે સ્પેશિયલ ટ્રેન મળેલ છે. આ સ્પેશિયલ હાલમાં ઘણા વખતથી દર ગુરુવારે દોડે છે. હવે આ ટ્રેનને ચૌદ આઠ બે હજાર પચીસ સુધી એક્સટેન્ડ કરવામાં આવેલ છે. Bandra Gandhidham special train zero nine four one five દર ગુરુવારે તારીખ જુલાઈ બે હજાર પચીસ, ત્રણ, દસ, સત્તર, ચોવીસ, એકત્રીસ બે હજાર પચીસ, ઓગસ્ટ બે હજાર પચીસ, સાત ચૌદ બે હજાર પચીસ સુધી આ તારીખ દરમિયાન દોડશે. બીજી તરફ બાંદ્રા ટર્મિનસથી સાંજે સાત પચીસ વાગ્યે ઉપડી બીજા દિવસે સવારના આઠ ચાલીસ વાગ્યે gandhidham પહોંચશે. Bandra Gandhidham special train zero nine four one six દર ગુરુવારે તારીખ જુલાઈ બે હજાર પચીસથી ત્રણ, દસ, સત્તર, ચોવીસ તથા એકત્રીસ બે હજાર પચીસ, ઓગસ્ટ બે હજાર પચીસ, સાત ચૌદ બે હજાર પચીસ તારીખો દરમિયાન દોડશે. ગાંધીધામથી રાત્રે બાર ત્રીસ વાગ્યે બુધવારની રાતે ઉપડી બીજા દિવસે બપોરના બે વીસ વાગ્યે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. આ ગાડીનો ફેર ભાડું પ્રીમિયમ હશે, જેમાં એસી, સ્લીપર, જનરલ કોચ હશે. આ ટ્રેનને કાયમી ધોરણે દોડાવવા વારંવાર રજૂઆત કરી છે, પરંતુ આ ટ્રેનનો પ્રીમિયમ ફેર હોવાથી રેલવેને સારી આવક થાય છે. લગભગ નવ વર્ષ થયા આ ફાજલ પડેલી પુરીની રેકને દર ગુરુવારે સ્પેશિયલ ટ્રેન તરીકે દોડાવાય તેવી માંગ કરાઈ છે. દર્શક મિત્રો, આજે તારીખ છ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.